તમને ડોન બનવાનો વિચાર આવતો હોય અને તમે એવું માનતા હો કે તમે તમારા વિસ્તારમાં, તમારા શહેરમાં કે તમારા ગામના ડોન છો, તો આ ડોનની હાલત જોઈ લો. હમણાં તેના બધા મણકા હલી ગયા છે અને ચાલવામાં તાકાત રહી નથી. આવા જ એક ડોનની વાત છે કે જે પોલીસ કસ્ટડીમાં છે, જે પોતાને ડોન સમજતો હતો, પણ આ ડોન હવે એવું કહે છે, હું અમદાવાદ છોડી દેવા તૈયાર છું. જુઓ આ ડોનની સ્ટોરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ઘટના છે અમદાવાદના કૃષ્ણનગરની, ચાર દિવસ પહેલાની ઘટના છે. આ વિસ્તારની અંદર કિશોર રાઠોડ ઉર્ફે કિશોર લંગડો નામનો એક બુટલેગર છે, જેનું પોતાનું એક સામ્રાજ્ય છે. દારૂના ધંધામાં અસ્ત અને મસ્ત છે. તેનો એક દીકરો છે અજીતસિંહ. અજીતસિંહ કાર લઈને નીકળ્યો ત્યારે ઓવરટેક કરવા માટે હોર્ન મારે છે અને ડીપર મારે છે, એટલે ત્યાંથી નીકળી રહેલા આ ડોન એટલે કે ધમા બારડને ગુસ્સો આવે છે. ધમા બારડનું જ્યારે સામ્રાજ્ય છીનવી લીધું હોય કોઈએ, ડીપર મારી અને પછી બબાલ થાય છે, મારામારી થાય છે, અજીતસિંહનું અપહરણ થાય છે. પોલીસ આવે છે, પોલીસ આ તોડફોડ કરતા ગુંડાઓને જોઈને ત્યાંથી જતી રહે છે. આખી ઘટનામાં પોલીસની તો ખૂબ ટીકા થઈ, પણ એ જુદી ઘટના છે. આ વાત કરવી છે આ ડોનની, જેની ઉપર અમદાવાદની અંદર ત્રણસો સાત ફાયરિંગ અને હથિયાર બતાડવાના ત્રીસ કરતાં વધુ ગુના નોંધાયેલા છે. અને આ ડોન પોતાને એટલો શક્તિશાળી સમજે છે કે તે ધારે તે કરી શકે, પણ પાપનો ઘડો ફૂટે છે અને રાવણનું અભિમાન તૂટ્યું એમ હવે આ ધમા બારડનું અભિમાન પણ તૂટી ગયું છે. આ અંગે ફરિયાદ નોંધાયા પછી, સમાચાર આવ્યા પછી ahmedabad police હરકતમાં આવે છે, કારણ કે અમદાવાદ પોલીસની આબરૂનો સવાલ હતો. ધમો બારડ જે પોતાને ડોન સમજતો હતો તે ભાગે છે અને ઉંદરડાની જેમ સંતાઈને દરમાં બેસી જાય છે. આ Dhama Barad અને તેના ગુંડાઓ, તેના લુખાઓ, આ લુખાઓને શોધવા માટે ahmedabad police મેદાનમાં પડે છે અને ઝોન ફોર ડીસીપીની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પણ મેદાનમાં આવે છે અને ધમા બારડનું લોકેશન મળે છે. કેવડિયા પાસે આવેલા ગરુડેશ્વરના એક મકાનમાં છે અને ahmedabad police પહોંચે છે ગરુડેશ્વર. ધમાને અંદાજ નહોતો કે દરમાં છુપાઈ રહ્યા પછી પણ તેના બાપ આવી જશે અને પોલીસ પહોંચે છે અને આ ઉંદરડાને દરમાંથી બહાર કાઢી પોલીસ સ્ટેશન લાવે છે. ઇન્સ્પેક્ટર અભિષેક ધવનને જોતા જ આ ધમો બારડ જે પોતાને ડોન સમજતો હતો, આતંક મચાવતો હતો, તે કહે છે, સાહેબ ભૂલ થઈ ગઈ, હવે હું અમદાવાદ છોડી દઈશ. ઇન્સ્પેક્ટર ધવન કાયદાની મર્યાદાઓ જાણે છે, કાયદાની તાકાત જાણે છે અને પછી આ ધમા બારડને જે ભાષામાં સમજાય તે ભાષામાં સવાલ જવાબ થાય છે. હવે જે જગ્યાએ અપહરણ થયું, જે જગ્યાએ તોડફોડ થઈ, આ બધી જ જગ્યાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને ધમા બારડને લઈને પોલીસના વાહનો અને કાફલો એ જગ્યાએ પહોંચે છે જ્યાં તમાશાને તેડું ના હોય તેમાં ડોનને જોવા માટે લોકો ભેગા થાય છે. જુઓ, આ વિડીયો પહેલા જોઈ લો. તમે આ વિડીયો જોયો, આ જે દાઢીવાળો માણસ દેખાય છે એ ડોન છે. એ કોઈને પણ ડરાવતો હતો, કોઈને પણ ધમકાવતો હતો. આજે તેની સ્થિતિ જોઈ લો. તમને ડોન થવાનો વિચાર આવતો હોય તો યાદ રાખજો કે તમારો ઘડો ભરાશે ત્યારે આ Dhama Barad જેવા તમારા પણ હાલ થશે.
અને ચાલવાના પણ વેત નહીં રહે અને કમરના મણકા પણ હલી જશે અને મગજ બહેર મારી જશે, કારણ કે પોલીસ જ્યારે કામ કરે છે ત્યારે ડોન મૂતરી પડે છે. આ તેનું ઉત્તમ ઉદાહરણ છે. પણ અમદાવાદ પોલીસને અમારે કહેવું છે, ખાસ કરી પૂર્વ અમદાવાદની પોલીસને કહેવું છે કે તમારા વિસ્તારમાં આવા ડોનોની સંખ્યા વધી ગઈ છે, તેને નાથો, કારણ કે અમારે સલામત અમદાવાદ જોઈએ છે. અમારે આવા લુખા, આવા ગોબરા અને આવા ગુંડાઓનું શહેર નથી જોઈતું, કારણ કે આ ગાંધીનું ગુજરાત છે, આ સરદારનું ગુજરાત છે. અહીંયા કાયદાનું શાસન ચાલશે, અહીંયા ગુંડાઓ ખતમ થશે, એવું ગુજરાત પોલીસનું કહેવું છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને તમારા વિસ્તારમાં કોઈ ગુંડો હોય તો પોલીસને જાણ કરતા ડરતા નહીં. તમે હિન્દુ હોવ કે તમે મુસલમાન હો, તમારા ગુંડાઓ સામે અવાજ ઉઠાવો. જો તમે નમાઝી છો અને તમે તમે પ્રાર્થના કરો છો અને તમે ગુંડાથી ડરો છો, તો તેનો અર્થ એવો છે કે તમને તમારા ઈશ્વર કે તમારા અલ્લાહમાં ભરોસો નથી. તો આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. એ પહેલાં બેલ આઇકોન દબાવો કે જેથી સૌથી પહેલાં આ પ્રકારની સ્ટોરી તમને જોવા મળે. અત્યારે મને અને મારા સાથી તોફિક ઘાંચીને રજા આપો. આવું છું હમણાં પાછો એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.